આવતીકાલે જ્યારે સમગ્ર દેશમાં ઉત્સાહથી રામનવમીના તહેવારની ઉજવણી થવાની છે એ અંતર્ગત જુનાગઢ જિલ્લામાં વીસ કરતા વધારે જગ્યાએ રામનવમી નિમિત્તે ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળનાર છે ખાસ કરીને જુનાગઢ શહેરમાં જે બે મોટી શોભાયાત્રા નીકળે છે એક ઉપરકોટ રામજી મંદિરથી શરૂ કરી આઝાદ ચોક એમજી રોડ થઈ અને જવાહર મંદિર સુધી જઈશ બીજી શોભાયાત્રા ઝાંઝરડા રોડ ઉપર નીકળે છે આ અંતર્ગત આજ રોજ જુનાગઢ શહેર પોલીસ એ ડિવિઝન બી સી આ સિટીના પોલીસ સ્ટેશન એલસીવીડી ટીમ આ ઉપરાંત અન્ય જે ગર્વની ટીમ હેડ ક્વાર્ટરની પોલીસ તમામ અધિકારી બંદોબસ્ત સાથે રૂટ પર ફૂડ પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે વધુમાં ગોળેસવારો દ્વારા ડિપોઇન્ટમેન્ટ પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે તમામ વિસ્તારના જે ડીપપોઇન્ટ છે અગાશી અને અન્ય જે મહત્ત્વના લોકેશન છે તે ચેક કરવામાં આવેલા છે ટ્રોન મારફતે મારફતે પણ સર્વેલન્સ કરવામાં આવેલા છે અને આ બંદોબસ્તમાં પંદર કરતાં પણ વધારે છે એકસો પચીસ કરતાં વધારે પોલીસ કર્મીઓ બે એસઆરપીના ફ્લાટો અને નેત્રમના કેમેરા છે સતત મોનિટરિંગ રાખશે જેથી કરીને ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં આ શોભાયાત્રા પૂર્ણ થાય